પૂર્વ મુખ્યમંત્રી દિવંગત વિજયભાઈ રૂપાણીનો પાર્થિવ દેહ આજે રાજકોટ પહોંચી રહ્યો છે. રાજકોટ તેમના નિવાસસ્થાનની સામે જે પ્રગટેશ્વર મહાદેવ મંદિર છે તે મંદિર ખાતે જે નેતાઓ આવી રહ્યા છે તેમના માટે ખાસ બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. પણ જો આ મંદિરની વાત કરીએ તો આ મંદિર સાથે વિજયભાઈનો એક અતૂટ નાતો રહ્યો છે. દરરોજ સવારે જે આ પ્રગટેશ્વર મહાદેવ મંદિર છે, મંદિર સામે જ આવેલું છે અને અહીંયા દિવસમાં બે વખત તેઓ દર્શન કરવા માટે આવતા હતા. સવારે ક્યાંય પણ બહાર જઈએ પહેલા તેઓ અહીંયા દર્શન કરતા હતા, ત્યારબાદ દિવસમાં સાંજે પણ એક વખત તેઓ અહીં દર્શન કર્યા પછી ઘરે પરત ફરતા હતા. એટલે એક અતૂટ નાતો વિજયભાઈનો આ મંદિર સાથે રહ્યો છે. સાથે સાથે જ વિજયભાઈના પડછાયાની માફક તેમની સાથે રહ્યા હોય તો તેમના કમાન્ડો છે ઉપેન્દ્રગીરી ગોસાઈ, સીધા તેમની સાથે વાતચીત કરીશું. ઉપેન્દ્રભાઈ, છેલ્લા અગિયાર કરતાં વધુ વર્ષથી તમે વિજયભાઈની સાથે જોડાયેલા છો. આ મંદિર સાથે પણ તમારો પણ નાતો રહ્યો છે, કેમ કે તમે વિજયભાઈની સાથે અહીંયા રેગ્યુલર દર્શન કરવા માટે આવતા હશો. શું કહેશો?
જે સાહેબના સવારે દર્શન કરવા મંદિરે મહાદેવના, સાહેબના કુળદેવી અંબાજીમાંનું પણ મંદિર છે, બધા ભગવાનના મંદિર છે. તો સાહેબ મહાદેવના દર્શન કર્યા પછી એમના કુળદેવીના દર્શન કરે. નવરાત્રિ હોય, સાહેબની આરતી હોય, સાહેબની દીવાંજલિ અહીંયા હોય કે મહાદેવને નમન કરવું, માતાજીને નવરાત્રિમાં સાડી ઓઢાડવી, હાર ફૂલ કરી અને સાહેબ બધે યાત્રામાં અથવા રાજકીય ક્ષેત્રમાં જતા હોય છે. બીજું કે સાહેબ સાથે મારે સાડા અગિયાર વર્ષનો કાળ છે અને સાડા અગિયાર વર્ષથી કમાન્ડો તરીકે મારી નિમણૂક થયેલી. સાહેબ મિનિસ્ટર થયેલા, સાહેબ સીએમ થયેલા, પ્રદેશ પ્રમુખ થયેલા, આજે પૂર્વ મુખ્યમંત્રી છે, પંજાબની સાહેબની જવાબદારી છે. તો પણ સાહેબે મને કાયમ સાથે જ રાખ્યો છે. અને સાહેબની એક વિશેષતા કે નાના માણા હોય, મોટા માણા હોય, તો એમને હંમેશા બધાને ગુજરાતની પ્રજાને જેમ પારિવારિકના પોતાના છે એવું માનતા, એમ અમને પણ પોતાના જ માનેલા છે. અને સાહેબની એક વિશેષતા કે નાના નાના માણસોને ત્યાં સારા નરા પ્રસંગમાં જવું, એમ મને યાદ છે કે મારી બેબીના લગ્ન હતા. સાહેબ મારી બેબીના લગ્નમાં પણ સો કિલોમીટર દૂરી ઉપર મારું ગામ છે, ત્યાં પણ સાહેબે હાજરી આપી. સાહેબની આ યાદ બધા માટે વિશેષ હું મારા મનથી કહું છું કે હું આ યાદ સાહેબના સ્વભાવની, સાહેબની આ યાદો હું ક્યારેય ભૂલી શકું તેમ મારી લાઈફમાં નથી. આથી વિશેષ સાહેબનું જેટલું સાથે મેં સાડા અગિયાર વર્ષ નોકરી કરી છે અને એમની યાદો મારા મોઢાથી હું મારી આખી જિંદગી બોલું તો પણ એમની યાદો ખૂટે એમ નથી.
તમે વિજયભાઈના ઘરમાં એમની સાથે જ રહ્યા છો થોડો સમય માટે, કેવા એવા સંસ્મરણો, ખાસ કરીને તમને કહ્યું હમણાં વાત કરી કે તમારી દીકરીને પોતાની દીકરી ગણી અને તેઓ સો કિલોમીટર દૂર સુધી આવ્યા હતા, અહીંયા ઘરમાં સાથે રહેવાની કેવી યાદો?
આશીર્વાદ દેવા માટે સાહેબનો એક સ્વભાવ હતો કે સાહેબનો કોઈ રાત્રેનો આઠ વાગ્યા પછીનો કોઈ કાર્યક્રમ હોય, રાજકીય ક્ષેત્ર હોય, ધાર્મિક હોય, કોઈના પ્રસંગમાં જવું હોય તો સાહેબ ખાસ એવો આગ્રહ રાખતા હતા કે મારા ડ્રાઈવર કમાન્ડોને, બેન છે અંદર રસોઈવાળા, એમને સૂચના જો કાયમ માટે આપી દીધેલી કે જમાડી લેવાના, અને અમને સાહેબ સાથે જ ઘરે જ જમાડી લેતા અને પછી જ અમને પ્રોગ્રામમાં લઈ જતા. અને બહાર કોઈ લગ્ન પ્રસંગના મેરેજની હાજરીમાં સરની હાજરી હોય ને સાહેબને એવું અનુષ્ઠાન હોય અને ના જમવાનું હોય તો સાહેબની સૂચના કાયમ માટે રહેતી હતી કે આખી કમાન્ડોની ટીમ, એમની ડ્રાઈવરની ટીમ, એમનો પોલીસ બંદોબસ્ત પ્રોટોકોલ પ્રમાણે હોય તેમને સૂચના કાયમ પ્રમાણે રહેતી હતી કે ભાઈ તમે જમી લેજો, તમારા માટે હું બેઠો છું અને રાહ જોઉં છું, જમી લેતા પછી આપણે બીજા પ્રોગ્રામના પ્લાનિંગમાં આગળ વધશું.
ખાસ કરીને જ્યારે આ ખબર મળ્યા, કમાન્ડો તરીકે તમારી પહેલી ફરજ હતી તેમનું ધ્યાન રાખવાની, પણ હવે જે દુર્ઘટના તમને સાંભળ્યું, શું
પ્રમાણે સાહેબ ક્યાંય પ્લેનની મુસાફરી કરવાના હોય ત્યારે અમારી પાસે એમનો બધો પ્રોગ્રામ હોય, સાહેબ કેટલા વાગે નિવાસસ્થાનથી નીકળશે, એટલે બધી માહિતી મને હતી કે સર લંડન જવાના છે સોનુબેનની ત્યાં. ત્યારે મારી નોકરી નહોતી, મારી ઓફ ડ્યુટી હતી, એટલે મારા રિલીવર બીજા સાથી હોય એ સાહેબ સાથે અંગરક્ષક પીઓસી કમાન્ડો તરીકે હતા. એમને બધી મને માહિતી આપી કે સાહેબ આટલા વાગે નીકળશે નિવાસસ્થાનથી, બધી માહિતી હતી. અને મને ખબર પડી કે આવો બનાવ બન્યો છે, એટલે હું રાજકોટનું અને સૌરાષ્ટ્રની જવાબદારી કમાન્ડો તરીકે સંભાળતો હતો, એટલે તુરંત હું ત્યાં ગાંધીનગર અમદાવાદ જવા માટે નીકળી ગયો.
જ્યારે તમે આ સાંભળ્યું પહેલી વખત કે સાહેબનું આ પ્રકારે એક્સિડન્ટ થયું, નિધન થયું, શું પ્રતિક્રિયા આવી?
બસ બેનને લાગણીના તો સંબંધ છે જ ને રહેવાના જ છે, સાહેબ કાયમ અમારા સાથે જ છે. એટલે આ ખબર પડી એટલે તરત હું અમદાવાદ ગયો હતો બેન, અને ત્યાં જેટલી અમને સૂચના મળતી હતી એ પ્રમાણે અમે કામ કરતા હતા.
તો આ હતા વિજયભાઈના અગિયાર વર્ષ સુધી પડછાયાની જેમ રહેનારા કમાન્ડો ઉપેન્દ્રગીરી ગોસાઈ, કે જેમણે વાત જણાવી વિજયભાઈના સ્વભાવની, તેમના પોતિકાપણાની, કે કમાન્ડોની પણ તેઓ ચિંતા કરતા હતા, તેમને જમાડવાથી માંડી અને ખુદ તેમની પુત્રીના જ્યારે લગ્ન હતા ત્યારે વિજયભાઈ પોતે તેમની પુત્રીના લગ્નમાં સો કિલોમીટર જેટલા દૂર ગામમાં પણ તેને આશીર્વાદ આપવા માટે ગયા હતા. અને આજે હવે તેઓ નથી રહ્યા જ્યારે આ દુનિયામાં, ત્યારે પણ જે તેમના કમાન્ડો છે તે તેમને યાદ કરી અને આંસુ વહાવી રહ્યા છે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સોલંકી સાથે સોનલ અનાડકર, ટીવી થર્ટીન, રાજકોટ.